vadodara મહાનગરપાલિકા સેવા સદનની વડી કચેરી ખાતે મળેલ સામાન્ય સભામાં વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા અનેક મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી. vadodaraમાં vadodaraનું ઓળખ ધરાવતા એવા વડના ઝાડની વડવાઈ અમુક લોકો દ્વારા કાપી નાખવામાં આવે છે, જેનો સજાવટમાં ઉપયોગ કરવામાં આવે છે. ત્યારે અનેક ઝાડ જેમ વડ, લીમડા, પીપળા જેવા પર્યાવરણ ઉપયોગી ઝાડ કાપી નાખવામાં આવે છે. ત્યારે જે લોકો આવા પર્યાવરણ ઉપયોગી ઝાડનો દુરુપયોગ કરતા અથવા તેમને કાપવામાં આવે તો તેઓ ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. ત્યારે બીજો મુદ્દો, vadodaraમાં આવેલ આવાસ યોજનામાં રહેતા રહેવાસીઓ હાલ અશાંત ધારા મુદ્દે વ્યક્તિ દીઠ આશરે 3000 રૂપિયા ભરવાના હોય છે. ત્યારે રાજ્ય સરકાર તેમજ પાલિકા તંત્ર દ્વારા આવાસો જેમ પ્રધાનમંત્રી આવાસ યોજના, હાઉસિંગ બોર્ડના મકાનો તેમજ EWS વગેરેના સામૂહિક અશાંત ધારા પરમિશન મળવી જોઈએ. ત્યારે ગોરવા ખાતે આવેલ આવાસ યોજનાની રજૂઆત vadodara જિલ્લા કલેક્ટરશ્રીને કરતા તેઓએ ગોરવા આવાસ યોજનાના લાભાર્થીઓના સામૂહિક અશાંત ધારાની પરમિશન આપતા આવાસ યોજનાના 1500 મકાનોને આશરે 45 લાખનો ફાયદો થયો છે. આવનારા દિવસોમાં રાજ્ય સરકારની હાઉસિંગ સ્કીમ તેમજ પાલિકા તંત્રની તેમજ ગુજરાત હાઉસિંગ બોર્ડના આવાસોના મકાનોમાં સામૂહિક અશાંત ધારાની પરમિશન મળે તેવા હેતુ સાથે સામાન્ય સભામાં રજૂઆત કરવામાં આવી હતી.
વીર સાવરકર પ્રાથમિક શાળાની બાજુમાં વર્ષો જૂના 3થી 4 જેટલા ઝાડ જેને કાપી નાખવામાં આવી અને 30-40 વર્ષ જૂના વડના, લીમડાના અલગ અલગ પ્રજાતિના ઝાડને કાપી નાખતા આજે સામાન્ય સભાની અંદર એની કાર્યવાહીના મુદ્દે મેં કમિશનરે સૂચનો કર્યા હતા. કોર્પોરેશને નોટિસ પણ પાઠવી છે, પરંતુ નિયમ અનુસાર માત્ર એની પર 10,000 કે 20,000નો દંડ કરીને જો છોડી દેવામાં આવે તો એ યોગ્ય નથી. ત્યારે સરકારનું માર્ગદર્શન લઈને માનનીય કમિશનરશ્રીએ FIR સુધીની કાર્યવાહી આવા વ્યક્તિઓ પર કરવી જોઈએ આવી મેં રજૂઆત કરી હતી. પર્યાવરણની જાળવણી એ આપણા સૌની સામૂહિક જવાબદારી છે અને એ જ સંદર્ભમાં જ્યારે વર્ષો જૂના ઝાડ કાપી નાખવામાં આવે એ એક મોટો ચિંતાનો વિષય હતો. ત્યારે જાગૃતિ પણ આવે અને સૌ સભાસદો એકમત થઈને આવા વ્યક્તિઓના વિરુદ્ધમાં કાર્યવાહી કરી શકે એના માટેની આ રજૂઆત હતી. આવી જ રીતે બીજી રજૂઆત એક જનજાગૃતિના ભાગરૂપે વડની જે વડવાઈઓ છે, vadodara જે નામથી ઓળખાય છે વડના નામથી ઓળખાય છે, આ વડની વડવાઈઓનો દુરુપયોગ એ ગણપતિના પંડાલોના સજાવટમાં, એ લગ્ન મહોત્સવના એન્ટ્રન્સના 200-300 ફૂટના એન્ટ્રન્સના સજાવટમાં અલગ અલગ જગ્યા પર લોકો વડની વડવાઈઓ કાપીને લગાવતા હોય છે અને ખૂબ મોટા પ્રમાણમાં લાઈવ વડવાઈઓ કાપીને એને લગાડીને ડેકોરેશન કરવાનું ચલન હાલના દિવસમાં વધ્યું છે. ત્યારે એના વિષયમાં પણ કમિશનરશ્રી દ્વારા જાહેરનામું બહાર પડે અને એની સાથે તમામ સભાસદો એકમત થઈને ભવિષ્યમાં લગ્ન અથવા તો ગણપતિ મહોત્સવ કે અન્ય કોઈપણ મહોત્સવમાં વડની લાઈવ વડવાઈઓ કાપીને તેનો દુરુપયોગ ન થાય એના માટે જાહેરનામું કરવાનું પણ મેં આહવાન કર્યું.